ઉપવાસ હોય ને ત્યારે આપણે વઘારેલો મોરૈયો અને સાદો મોરૈયો બનાવીએ છીએ, પણ મોરૈયાના ગોટા બનાવ્યા છે ક્યારે? એકવાર મોરૈયાના ગોટા જરૂરથી બનાવજો. આ ગોટા એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે. અવાજ ઉપરથી તમને લાગે છે ને કે આજના ગોટા એકદમ ક્રિસ્પી બન્યા છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય ને તેવા ક્રિસ્પી મોરૈયાના નવી જ રીતના ગોટા બનાવીએ છીએ. ગોટા બનાવવા માટે મેં એક કપ મોરૈયો લીધો છે અને વ્રત અને ઉપવાસમાં મોરૈયો ખાવામાં આવે છે. મોરૈયાની ખીચડી બનાવવામાં આવે છે, વઘારેલો મોરૈયો અને સાદો મોરૈયો બનાવવામાં આવે છે. અમે મોરૈયો કહીએ છીએ. તમારી બાજુ મોરૈયાને શું કહેવામાં આવે છે તે જરૂરથી કમેન્ટ કરજો. હવે એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને મોરૈયાને બેથી ત્રણ વાર ધોઈ લેવાનો છે, કેમ કે મોરૈયામાં કચરો અને ડસ્ટ હોય છે, એટલે બેથી ત્રણ વાર ધોઈ લેવાનો છે. અને જો તમારી પાસે ટાઈમ હોય તો દસ મિનિટ પાણીમાં પલાળીને મૂકી દેવાનો છે. અહીંયા મોરૈયાને મેં બેથી ત્રણ વાર ધોઈ લીધો છે. હવે બે મીડિયમ સાઇઝના બટાકા લેવાના છે અને બટાકાને મોટા પીસમાં સમારી લેવાના છે. આજે આપણે નવી રીતના ગોટા બનાવીએ છીએ એટલે મેં બે બટાકા લીધા છે. હવે બધો જ મોરૈયો કુકરમાં લઈ લેવાનો છે અને બે બટાકા સમારેલા છે તેને પણ કુકરમાં લઈ લેવાના છે. આજે આપણે મોરૈયો અને બટાકા બંને એક સાથે બાફી લેવાના છે. હવે એક કપ મોરૈયો લીધો છે એટલે એક કપ પાણી ઉમેરવાનું છે. જેટલો મોરૈયો લઈએ છીએ ને તેટલું પાણી લેવાનું છે, વધારે પાણી નથી ઉમેરવાનું. જો તમે બે કપ મોરૈયો લો છો તો બે કપ પાણી ઉમેરવાનું છે. જેટલો મોરૈયો લઈએ છીએ તેટલું જ પાણી ઉમેરવાનું છે, તે તેનું પ્રોપર માપ છે. હવે મોરૈયો અને બટાકાને સાથે મિક્સ કરવાનું છે. ઢાંકણ ઢાંકી અને બે વિસલ થાય ત્યાં સુધી કૂક કરી લઈશું અને બે વિસલમાં મોરૈયો ચડી જાય છે. આજે હું કુકરમાં મોરૈયો અને બટાકાને બાફું છું, પણ તમારે પેનમાં બાફવા હોય તો પણ બાફી શકો છો. તો બે વિસલ થાય ત્યાં સુધી ચડવા મૂકી દેવાનું છે. અહીંયા બે વિસલ થઈ ગઈ છે તો ગેસ બંધ કરી લઈશું અને કુકરને ઠંડુ કરવા મૂકી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા કુકર ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે મોરૈયો અને બટાકા ચડી ગયા છે. તો એ મોરૈયો અને બટાકા ઠંડા થઈ જાય પછી એક પ્લેટમાં લઈ લેવાનું છે અને અને આ જ મિશ્રણમાંથી આજે આપણે ગોટા બનાવીશું. એટલે થોડુંક ઠંડુ થઈ જાય પછી આપણે ગોટાનું બેટર બનાવીશું. તો બધું જ મિશ્રણ પ્લેટમાં લઈ લેવાનું છે અને મેશ કરી લેવાનું છે. અને મોરૈયો અને બટાકા ચડી ગયા છે ને એટલે આ રીતે ચમચીથી મેશ કરશો ને તો પણ મેશ થઈ જશે. પણ જો તમારે આ રીતે ના કરવું હોય પછી શું કરવાનું છે કે મેસરથી પણ મેશ કરી શકો છો અને મિશ્રણ ઠંડુ થઈ જાય પછી હાથથી પણ મેશ કરી શકો છો. તો આપણે બધું જ મિશ્રણને મેશ કરી દીધું છે, એટલે એક સોફ્ટ ડો બને ને તે રીતનું મિશ્રણ કરી લેવાનું છે. તો આ રીતે મેસરથી મેશ કરી લેવાનું છે અને મિશ્રણને એકદમ સોફ્ટ કરી લેવાનું છે. તમે બે મિનિટ આ રીતે કરશો ને તો મિશ્રણ સોફ્ટ થઈ જશે અને થોડુંક ઠંડુ થઈ જાય પછી તેનો ડો બાંધી લેવાનો છે. હવે એક ચમચી સફેદ તલ લેવાના છે, ઝીણા ચોપ કરેલા મરચાં અને આદુ ઉમેરવાનું છે. ઉપવાસમાં મીઠું ખાઈએ છીએ તે સિંધવ મીઠું ઉમેરવાનું છે અને ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. જો તમારે તીખાસ વધારે જોઈતી હોય તો લીલા મરચાં વધારે ઉમેરવાના છે.
અડધી ચમચી જીરું ઉમેરવાનું છે અને એક ચમચી વરિયાળી ઉમેરવાની છે. હવે બધા જ મસાલા સાઈતે મિક્સ કરવાના છે. હવે આજે આપણે ગોટા બનાવીએ છીએ ને તો બાઇન્ડિંગ માટે બીજો કોઈ લોટ ઉમેરવાની જરૂર નહીં પડે, બટાકાનું જ બાઇન્ડિંગ આવી જશે. તો આ રીતે એકદમ સોફ્ટ ડો બાંધી લેવાનો છે. હાથમાં થોડું ઘી લગાવવાનું છે અને એક સરખા ગોટા બનાવી લેવાના છે. અને આજે આપણે ગોટા બનાવીએ છીએ ને ત્યારે મેં આ રીતનો ડો બાંધ્યો છે, પણ તમારે ઢીલો ડો બાંધી અને પછી ગોટા બનાવવા હોય તો પણ બનાવી શકો છો. અને એક સરખા ગોટા બનાવી લઈશું. અહીંયા હું ગોળ ગોટા બનાવું છું, તમારે બીજા કોઈ શેપમાં ગોટા બનાવવા હોય તો પણ બનાવી શકો છો. તમે આની ટિક્કી પણ બનાવી શકો છો અને અપ્પે બનાવી શકો છો. હવે આજે આપણે ગોટા બનાવ્યા છે ને તેને સેલો ફ્રાય કરીએ છીએ. તમારે ડીપ ફ્રાય કરવા હોય તો પણ કરી શકો છો. હવે તેલ ગરમ થઈ જાય પછી બધા જ ગોટાને તળી લેવાના છે. અને ગોટા તળતા હોય ને ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. તો ગોટા છે ને તે સરસ એવા શેકાઈ જશે અને અંદરથી પણ શેકાશે. જો તમે હાઈ ફ્લેમ પર ગોટા તળશો ને તો શું થશે કે ઉપરથી ક્રિસ્પી થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ગોટાને તળી લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે મોરૈયાના ગોટા તળાઈ ગયા છે અને સરસ કલર આવ્યો છે. તો ગોટાને પ્લેટમાં લઈ લઈશું અને તે જ રીતે બીજા ગોટા તળી લઈશું. અહીંયા હું મોરૈયાના ગોટા બનાવું છું, પણ તમારે આની ટિક્કી બનાવવી હોય તો પણ બનાવી શકો છો, તે પણ બહુ જ સરસ લાગે છે. ગરમા ગરમ મોરૈયાના નવી રીતના ગોટા બનીને તૈયાર થઈ ગયા છે, બહુ જ સરસ બને છે. જો તમારા ઘરમાં ઉપવાસ ના કરતા હોય ને તે પણ આ ગોટા ખાશે ને તેને પણ ગોટા બહુ જ ભાવશે. બહુ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે અને અંદરથી ક્રન્ચી બને છે. તો ગરમા ગરમ ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. આજે મેં મોરૈયાના ગોટા બનાવ્યા છે, તેની સાથે ફરાળી ચટણી સર્વ કરી છે અને ખજૂર આમલીની ચટણી સર્વ કરી છે. તમને અવાજ ઉપરથી લાગે છે ને કે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી ગોટા બન્યા છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બન્યા છે. તો વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવા નવી જ રીતના મોરૈયાના ગોટા બનાવ્યા છે. તો તમને આજની મારી ગોટાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.
વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક.